પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણી સીધે સીધું જમીનમાં ઉતરતું નથી અને સંગ્રહિત થયેલ પાણીનો ઉપયોગ વરસાદ ખેંચાઈ જાય અથવા તો વચગાળાના સમયમાં અને જ્યારે વરસાદ નહીં પડે તેવા સંજોગોમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરીને પાક બચાવવામાં અથવા તો રવિ સિંચાઈમાં કરી શકે છે. તેનાથી ખેડૂતોના પાકને પૂરક પાણી પૂરું પાડવાની સાથે સાથે ઉપજમાં વધારો કરી શકાય તેમજ સાથે સાથે ભૂગર્ભ જળમાં બચાવ કરી શકાય છે. banaskantha જિલ્લામાં આ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બનાવાઈ છે. રૂપિયા 3800 લાખના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા 10 જિલ્લાઓમાં 3000 કરતાં વધુ ખેત તલાવડીઓ જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાથી રાજ્યમાં જળસંચયનું પાણીદાર આયોજન શક્ય બનશે અને ખેડૂતોની સિંચાઈની સમસ્યા દૂર થવાથી તેમની ઉપજ વધશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે. આ પ્રસંગે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ banaskantha જિલ્લામાં સિંચાઈ માટે ટપક અને ફુવારા પદ્ધતિનો મોટા પાયે ઉપયોગ તેમજ જળ સંચય માટે ખેત તલાવડી બનાવી વરસાદી પાણીને વહી જતું અટકાવવાના ઉપાયને બિરદાવી ખેડૂતોના પાણીદાર આયોજનને બિરદાવ્યું હતું. ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આ જિલ્લામાં શરૂ થયો અને આ જિલ્લામાંથી આજે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થઈ રહ્યો છે એની ખુશી હોવાનું જણાવી પાણીનું મહત્વ અને જળસંચય માટે વધુ જાગૃત બનવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જીઓ મેમ્બ્રેનનો વિચાર, સંકલ્પ અને પાયલોટ પ્રોજેક્ટ દ્વારા આ યોજના ખેડૂતો માટે કેટલો ઉપયોગ બનશે એવી વિગતવાર રજૂઆત રાજ્ય સરકાર સમક્ષ મૂકી આ યોજનાને મૂર્તિમંત સ્વરૂપ આપવામાં ભગીરથ પ્રયત્ન કરનાર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની ખેડૂતો માટેની ચિંતાને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. પાણીની અછત અને પાણીના મહત્વને બરાબર સમજી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ગુજરાતમાં જળ સંચય અને જળ વ્યવસ્થાપનનું શુદ્ધ આયોજન કરી બતાવ્યું છે તેમ જણાવી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું હતું કે છેવાડાના માનવીઓને પણ કઈ રીતે ઉપયોગ થવું એવા અભિગમ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કામ કરી રહ્યા છે. નલ સે જલ યોજના, સૌની યોજના, સુજલામ સુફલામ, નર્મદા કેનાલ એમ પાણી માટે અસ્મરણીય કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે, જેનો લાભ આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના છેવાડાના ગામો સુધી પહોંચ્યો છે. પાણીનું મહત્વ સમજાવતા આ વિસ્તારોમાં આ યોજના ખેડૂતોના પાકને નવજીવન આપશે તેમજ ખેડૂતોને આત્મનિર્ભર બનાવશે તેમ જણાવી આ યોજનાનો લાભ લેવા ખેડૂતોને અપીલ કરી હતી.
2025 સુધી આ અટલ ભૂજલ યોજનાનું કામ આ શરૂ રહેવાનું છે. આ સમય દરમિયાન આ પાણી સંચયના કામો, પાણી સંચય જાળવણીના કામો, આ કામ આ માધ્યમથી થવાનું છે. ત્યારે એ પણ વિશેષ આ વિસ્તારમાં જો કે બહુ કહેવાની કાંઈ જરૂર નથી, મોટાભાગે લગભગ અહીંયા ડ્રીપ ઇરિગેશન અને આવા નાના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરીને ક્યાંક બોર, કૂવા રિચાર્જ કરીને પાણી સંચયનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. પણ હજુ પણ જાગૃતતા સાથે સારી રીતે એનો લાભ લેવા એવી મારી તમને બધાને ખાસ વિનંતી છે. ખાસ કરીને અહીંયા banaskantha આ વિસ્તારની માંગણીઓને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાસકાંઠાના લગભગ મોટાભાગના દસક તાલુકાઓમાં 110 જેટલા ખેડૂતોને આ પ્લાસ્ટિક એટલે જીઓ મેમરીનો લાભ મળવાનો છે. એ પૈકીના ડીસા તાલુકામાં લગભગ 98, ધાનેરા તાલુકામાં 184, થરાદ તાલુકામાં 543 ખેડૂત ખાતેદારોનો આમાં આ વખતમાં સમાવેશ કર્યો છે. કુલ લગભગ મેં હમણાં અહીંથી કહ્યું ને કે દસક જિલ્લાઓની અંદર 3000 જેટલા ખેડૂતોને એનો લાભ આપવા માટેનું આખું આયોજન છે. એ પૈકીના આપણને અહીંયા આટલો લાભ આ વિસ્તારની અંદર મળવા જઈ રહ્યો છે. આમાં ખેડૂત દીઠ લગભગ 70,000થી શરૂ કરીને 3 લાખ સુધીની એના ક્ષેત્રફળની મર્યાદામાં એને રાજ્ય સરકાર તરફથી મદદ મળવાની છે. જીઓ મેમરી પાથરવાનું છે, એના માટે 70,000થી શરૂ કરીને ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં નક્કી કરીને 3 લાખ સુધીનો એને લાભ મળવાનો છે. અહીંથી હમણાં બીજી વાતો ઘણી થઈ, પણ થોડીક સમયની પણ અમારે મર્યાદા છે.
આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ દિનેશભાઈ આનાવાડિયા, પદ્મશ્રી ગેનાજી ઠાકોર, મુખ્ય ઇજનેર MD Patel, અધિક્ષક ઇજનેર DP Barot, સંગઠનના પદાધિકારીઓ, અધિકારીઓ, ખેડૂત આગેવાનશ્રીઓ, ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
banaskantha જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો, એને સાકાર કરવા માટે, મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ 10 જિલ્લાઓમાં અને લગભગ 86 જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમરીનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે, વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે. આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતોની ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એના ભાગરૂપે આવતા દિવસોમાં વિશેષપણાનો ખેડૂતો લાભ લે એ જાગૃતતા સાથે એ આગળ વધવા માટેનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે.
બધા શાંતિથી સાહેબને મળી અને પછી આપણે ભોજન પ્રસાદ કરી અને કાર્યક્રમને.